હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો હિંચકા ઉપર બેસી ગયા, બેવના વેન આવવાની તૈયારી છે. બોલો ગુડ મોર્નિંગ કયો દીકુ?
Good morning.
હમ
Good morning.
હવે આ લોકો વેનમાં જાય પછી મળીએ નાસ્તા ટાઈમે. બા
હાલો,
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખાઈને હુઈ જઈ,
હા તો હુઈ જા,
ઊંઘ આવે છે.
ઊંઘ આવે તો હુઈ જા, જા તું તારે ઉઠીને પાછી નાસ્તો કરી લેજે અત્યારે.
પેલા ખાઈ લો પછી હુઈ જાઓ, પછી ઉઠી નક્કી નહીં.
હા તેમ કર, પાછી પાછી. હા તેમ થાય કરી લે.
ઘણા દિવસ પછી, મતલબ ઘણા દિવસ એટલે શનિ રવિ જાય ને એટલે સોમવારે એટલો આળસ આવે ઉઠવાની, પણ હવે ઉઠી ગયા, ખાઈ પીને કામે ચડી જાય કબા.
હા હા ચડી ગયું.
ચલો હવે પછી મળીએ, હમણાં વિવેક આવે ને એટલે મળીએ.
કેમ બેહી ગયા ટેકો દઈ?
મને ખબર પડી ને તમે નાસ્તો કરવા બેઠા એટલે અણી કાઢવા આવી.
હમ, ખબર જ હતી. ખીચામાં જ રાખતી હશ ને શાર્પનર તો. શું ખાધું સવારે?
પરોઠું, ચા.
એવું છે. બની ગયા પરોઠા. છોકરાઓ જતા રહ્યા? હવે રાયડું નો અવાજ આવતો જ કંઈક અવાજનો મોટો મોટો હસતા હતા ને એવો.
ઈ મને શું હસતા હતા એવો, રડતી હતી બેન, ખબર નહીં ઉઠીને તે શું થયું.
કેમ?
પેલા નાઈ આવી તો મસ્ત હો, પછી નાઈને આવી પછી શું કે મને અડતા નહીં, મને તમારા હાથ નથી ગમતો.
હમ. લે.
પછી કે બોલતા નહીં, મને તમારો અવાજ નથી ગમતો. તે મેં કીધું અવાજ તો તારો અમને નથી ગમતો, અડતા નહીં મને, બોલતા નહીં મને, તમારા હાથે નથી ગમતો ને તમારો અવાજ નથી ગમતો. મેં તો સારું. પછી રેડી થઈ ગઈ, મેં દૂધ પીએ જા ફટાફટ. દૂધ પીવા આવી, અહીંયાથી દૂધ પીને આવીને રૂમમાં આવીને શું કહી, આવીને મને ચીપકીને બેસી ગયો, ચોટલી લઈ ગયો એમ.
હમ.
તે મેં કીધું કેમ? મેં કીધું ચોટલી લેવા આવી, મેં તો હમણાં થોડીક વાર પહેલા તો હું નહોતી ગમતી ને.
હમ.
એ તો મજાક કરતી હું મમ્મી બોલી, એ તો હું એમ કહેતી હતી ખાલી કે હો બોલો.
એને એવું પાછું બહુ આવે.
હમ
એ પકડાઈ જાય એટલે શું કે ખબર, હું તો મજાક કરતી હતી કે.
ઈ હા, ઈ એનું બહુ છે, ઈ કઈક વાતમાં પકડાય છે, હું તો મજાક કરતી હતી.
અરે આપણે મસ્તી કરી તો મોઢું ચડાવીને બેસી જાય.
હા,
બની ગયું મમ્મી?
બની ગયું. હવે ભગવાન થાળ ધરી દઉં પછી આપી દઉં.
હમ. તો કેમ મોડો મોડો થાળ
અત્યારમાં નાસ્તો ન કરાવવાનો હોય ભગવાનને?
તમારું જ્યુસ એ બધું ભગવાનને ધરાવે છે. અમે જ્યુસ ન પીધું હોય તો ભગવાન કઈ ચા તો પીવે નહીં.
પીવડાવી દેવાય ને કોક દી, એને ચાની ચુસ્કી ન મરાવાય,
કેરી અથાણી બવણી લઈ જાય.
એને ચુસ્કી ન મરાવાય.
દેવી પડે, એ નહીં દેવી પડે.
ચા પરોઠા આવી ગયા.
ચીકુનું કેરી ખાણું
તમારે જ્યુસ પીવાનું હોય ને એટલે તમારું જ્યુસ બનાવ્યું હોય ને તો ભગવાનને પરોઠાનું જ્યુસ ધરવાનું, કેમ કે ચા અમે ચા પીધી હોય મેન મમ્મીએ એટલે.
હમ. કાલથી તમે જ્યુસ કરો ચાલુ.
મોસંબી ઓરેન્જ ભાવે આ ચીકુનું થોડુંક.
હમ. લેંગોન ટી શર્ટ પહેર્યું ને ઉપર ચશ્મા ચડ્યા હતા, રેડ કાર્પેટ ઉપર જવું લાગે.
આ મેં જે ચશ્મા પહેર્યા વિવેક,
હમ.
એ તમને એની બ્રાન્ડ ખબર છે?
નહીં.
નહીં? સાંભળતાય નહીં.
તો રેવા દે ને.
લઈને ગયા.
આ જે ચશ્મા છે ને, નહીં નહીં નહીં, એવું છે?
કાઢીને મૂકી દે ને પણ આંખું વંજાય છે મારી. હા.
એ તો એ બ્રાન્ડ અને પૈસા એના એમ રહ્યા કે નહીં, એટલે એ હું પહેરું ને સામેવાળા નાખ્યું અંજાય
હમ. હમ. દેખા પરોઠું નથી દેખાતું મને ડીશમાં. બંધ કાઢ લે જલ્દી ફટાફટ.
નહીં દેખાય. જો આ ચશ્મા પહેર્યા, તમારામાંથી કેટલા નાખ્યું અંજાણી?
બધાય નહીં. આ vlog જ નહીં જોઈ શકે હવે લોકો.
નહીં જોવાય
નહીં, નકરી વ્હાઈટ વ્હાઈટ સ્ક્રીન જ આવશે.
એવું છે? ચશ્મા મારા ને આખું તમારી અંજાય
હમ.
એમ છે. માભો જોયો આપણો માભો?
હમ.
ચશ્મા હું પહેરું ને સામેવાળા હાથ જણા અંજાઈ જાય. આ મમ્મી મને કઈક કહે, શું કહો છો?
અત્યારમાં ગરમ થઈ ગઈ ને એટલે બરફ મેકવો પડે એમ છે માથા ઉપર.
આજે તો સારું છે, બાર બરફ જેવું જ છે, સરસ છે આજે વેધર ઠંડુ ઠંડુ.
હમ, ગરમ ગરમ થઈ
તો બારે કાંટો મારી દે ને.
મારી તો આવી ઝાડવા પાયા બધું સારું કર્યું બાર,
એટલે ઠંડો થઈ ગયો મગજ એમ ને.
ઠંડો ગરમ
ગરમ ને ઠંડો બે
દીવાનું મને આવ્યું સવારમાં.
તો લાગે છે એવું.
મમ્મી પાછા મને કે હવાર હવારમાં હું તે બાટલી ચડાવી લાગે એમ, દેશી દારૂ કેમ.
હમ.
પણ આ ચશ્મા કેવા લાગે છે કમેન્ટ કરજો.
બહુ સારા લાગે હિરોઈન જેવા.
હમ.
મમ્મી હું ચશ્મા વગર હિરોઈન નથી.
સોને અમે ક્યાં ના પાડીએ, ડબલ હિરોઈન લાગે.
આપ વખાણ કોઈ
ગુજરાત ગુજરાત સમાચારમાં આવ્યું હતું.
એમ નહીં, કોઈ કરે કે ન કરે, આપ વખાણ કરવાના.
હા, તો ગુજરાત સમાચારમાં આવ્યું હતું.
એ તો એમ જ ને.
સેલ્ફ લવ આપણે છે ને, જો આપણને કોઈ લવ કરે કે ન કરે, આપણે આપણી જાતને લવ કરવાનો. હું બેસ્ટ છું એવું જ રાખવાનું, અને હું છું જ છું કે નહીં મમ્મી?
હમ. બરોબર.
છે છે.
એને તમે હું બરોબર બરોબર ઢમકા મૂકો છો આમ જો, આને હું થાય ખબર, બેઠા બેઠા બરોબર છે બરોબર છે એનો
હમ. મને તારો અર્થિંગ આવ્યો લપ કરવાનો.
ઈ હોય.
હમ.
ઈ હોય કે
Why are you laughing so much?
કઈ નહીં.
એ કાંઈ નહીં. હું બોલો તો બોલો તો.
સવાર સવારમાં ફાંકા ચાલુ કર્યા ને એટલે
આપણા ફાંકાને કોઈ ન પોગે.
પોગે બીજા
ફાંકા મારવામાં પહેલો નંબર.
થોડાક પાર્સલ કરીને દુબઈ જવા દે.
દુબઈ ને હું બે હામ હામા ફાંકા મારવા બેઠા હોય ને એટલે કોઈ ત્રીજાનો વારો ન આવે.
ખાન પડી જાય.
તો
મારા નણંદ છે ને, મારે મારે એક નણંદ વિવેક એક અને એક બેન, ઈ દુબઈ છે. તો ઈ દુબઈ વાળા બેન અને હું, અમે બે જયારે ફાંકે ચડ્યા હોય ને ત્યારે આમ આજુબાજુમાં બધું સાફ સફાઈઓ થઈ જાય, કોઈ બેહી જ ન હોય કે અમારા ફાંકા અમે.
તમે હોશિયાર બહુ માતાજી એટલે
હજી સૌથી મોટા બાકી ભાઉબેન.
કોણ?
બાબુ
ભાવુબેન ની અમારે ઓલા હમણાં એક અમેરિકા વાળા નણંદ આવ્યા હતા ને જમવા, ખબર ભાવુબેન? ઈ અમારે ઈ અમારે શું કહેવાય એક નંબરના ફાંકામાં. પછી અમારે દુબઈ વાળા બેન બે નંબરમાં, હું થોડીક ડાઈ છું એટલે ત્રણ નંબરમાં આવું.
તું એ બે નહીં ઉપર રે એમ તો.
કઈ કીધું?
એટલે તો માણસો સમજી જાય ને એક ને બે ને ત્રણ.
કઈ કીધું?
હમ ઈ બે ફાંકાના બોસ છો તમે.
હું કીધું? હું બોસ એમ?
હા,
હું ચશ્મા પહેર લઉં.
ના ના હાલ છે, રેવા દેતા.
એમ નહીં જોઈએ ને બેનોનો કેવો પક્ષ લીધો.
મોઢું બોલા ચારકોલ વોશ થી ધોવે, ચશ્મા ઓગરા ઓગરા ભર્યા ઈ તો જો.
એ ચશ્મા હમણાં લિક્વિડ થી ધોવાના.
કયા કપડા ધોવાના?
ના ના ચારકોલ થી જ તે. હું મોઢું ધોઉં ને ઈ જ મારા ચશ્મા વાપરે.
ના ના બોલો બોલો, કપડા.
ઓલા ખબર વિવેક ઓલા વાઇપર વાળા આવે ચશ્મા, વાઈ ઈ મને ચોમાસામાં લેવાસ.
હમ પછી
આમ આમ વાઇપર ચાલુ કરી દો ને.
એની હાટુ તારે આખો દિવસ બહાર રહેવું પડે.
કાંઈ નહીં, હાલો હવે વિવેક નાસ્તો કરી લઈ. એની બેનુનો પક્ષ લીધો ને મને બહુ બળ્યું.
બોલ્યું ને તો વાંધો નહીં. બહાર ઠંડુ છે, થોડોક આટો મારી આવજે.
ના ના હું એસી ન બેહી જાઉં, બહાર શું કરવા જાઉં, બહાર તડકો આવી ગયો.
હા, તે જ કીધું, બહાર બહુ મસ્ત છે એમ.
હા પણ વેધર આજ સારું છે. હવે આજ હું આખો દી તમારે મેથી મારીશ, તમે તમારા બેનુનો પક્ષ શું કરવા લીધો?
આજ વેધર સારું છે તો તમે તડકે જાશો ને આજે?
હા હું જઈશ આજે, મારે બતાવવા જ જવાનું અહીંયા ડોક્ટરને.
હમ.
હવે આટલું રહ્યું છે, જો દેખાય
બે કલાક બેસીને જાજે તડકે.
ક્યાં? મને તો તડકે જવાની જ ના પાડી છે, મને એમ કીધું છે અંદર જ રહેવાનું, ચશ્મા પહેરીને જ રહેવાનું.
આપણે ચશ્મા પહેરીને સુઈ જઈએ આપણે.
ચશ્મા પહેરીને રસોઈ કરશે ને તો મીઠાની જગ્યા મરીન પાવડર નો નાખ દેવો, જોજો.
ખાવું તમારે, મારે હું હું તો કઈ કાચું ખાઈ લઈશ.
મારે ક્યાં ખાવું બપોરે?
હાંજે હાંજે હાંજે.
હવે છે ને હું જરાક આ ફોન વિડીયો નીચે મૂકું અને જરાક ઠીકઠાક કરવા પડશે. જો અગિયાર વાગ્યા છે, સવા અગિયાર, ફ્રી થઈને બેઠા. મારે છે ને આ ડૉક્ટરને બતાવવા જવાનું છે અત્યારે. આજે દસ દિવસ થયા ને દવા લીધી એના, તો હું બતાવવા જાઉં છું. અને બા, શેનું શાક છે બા?
ટીંડોરા બટેકા.
બા ટિંડોરા ને બટેકા સુધારે છે.
પૃથ્વીને ભાવે છે બહુ,
હા,
એટલે બનાવી નાખી ને રોટ.
હમ તો બા શાક સુધારે. શું કયો બા?
પછી કંઈક પૃથ્વીને ખાવું છે બનાવશું, આવશે ત્યારે ખાવું.
એ ખાશે, રોટલીને શાક ખાઈ લેશે.
સુરમું કે શીરો કંઈ ખાવું છે કરી દેવું.
ઓલી થોડીક બિરેજ પડી છે ને એ ખાઈ લેશે ગરમ કરીને.
હા, પડી છે કા. હા,
અને હું છે ને મેં હેર વોશ કર્યા છે. હવે પેલા ફટાફટ છે ને ડૉક્ટરને બતાવી આવું.
મામ કે તું ઉપર જઈને હુઈ ગઈ છો.
હેર વોશ કરવા ગઈ હતી.
મામ કે તું કેતી ઊંઘ આવે તો હુઈ ગઈ છે કહું એમ.
હું તો ઊંઘ આવે તો અહીંયા હુઈ જાઉં સોફે.
અવાજ આવે તો આવે નહીં મારો કથા સાંભળ, એ તો ખબર છે.
તમને જ મારી ઊંઘની ખબર છે. મારી ઊંઘ કુંભકર્ણ જેવી છે, હું ગમે ત્યાં હુઈ જાઉં.
કામની આહુડી સો તો આવે જ ને.
બા, તમારા દિલ ઉપર હાથ રાખીને પૂછો, હું સાચીને કામની આળહુડી છું. આ બા જો તો વિડીયોમાં એમને વિડીયોમાં એમ કે બધાને એમ થાય ને સાચીને કામની આળહુડી હશે.
હા, આહુડી જ છો ને હુવાની.
રાખો તમારા દિલ ઉપર હાથ અને પછી કયો, દિલ ઉપર હાથ રાખીને કયો હું આળસુડી છું કામની.
આ લે રાખ્યો, આની ઉપર રાખ્યો લે ની દિલ ઉપર તમારું દિલ તૂટી જાય.
યાને દિલ ઉપર રાખો એટલે હું આળહુડી છું એમ ઈ કે મારું દિલ તૂટી જાય હું રાખું તો. એટલે સાચું બોલો, સાચું બોલો, હાવ
હાસુ ને હાસુ તો બોલે, હા હાસુ બોલે, મારું દિલ તૂટી જાય.
હાવ સાચું બોલો. એટલે હું આળહુડી છું.
હા, તો હું પછી ધામમાં જતી તારું કોણ થાય?
એટલે આ બા ન જાવ એમ, હું જવાય ન દઉં, જવાય ન દઉં, પગ પકડીને ખેંચું, ઊભા કરું,
હું વહી ગઈ તો તારું કોણ થાય? એ તો મારું ન હાલે ને તારું ન હાલે, ન હાલે, કાંઈ ન હાલે.
બધું હાલે હાલે કેમ નહીં.
હું કહું કે નિકિતા હું રોકાવ તોય ન રહું ને તું કે બા તમે રોકાઈ જાવ તોય ન રહું.
મને કામ કરવું ગમે પણ મને હું એટલું જ ગમે. હું હુતી હોય ને ત્યાં સુધી હુતેલા હાવજ ને અડવાનું નહીં.
એ વાત સાચી. સિંહ જાણે હું તો એમ
શી પછી ઉઠીને હું બધું કામ કરી નાખું. મને આમ મને પડ્યું હોય કામ ઈ પાછું ન ગમે, પણ મને મારું ઊંઘ એટલી પ્યારી છે કાબા.
એમ જ નહીં તો કામ ન હોય તે હું કરું, હુઈ લેવાનું,
હુતા હોય ત્યાં સુધી હુઈ રહી, પણ ઉઠ્યા પછી જો કોઈ આડું આવ્યું એનું આવ્યું પછી મને કામમાં આમથી આમેય ન હાલે.
પછી કામ લેવા એનું આવ્યું પેલું.
કામવાળા માસી કામ કરતા ને તોય હું એટલું એને આમ ગમે નહીં આપણને એવું થાય, જીવ એવો છે.
આપણે હાથ ફેરો કરવો પડે, ન ગમે.
હમ હાથ ફેરો કરવો પડે.
આપણે રોડ વાળવા આવે, એ માસી રોડ વાળે તો આપણને આપણા હાવણીથી ન વાળીએ ને ત્યાં સુધી.
હા, આપણને ન ત્યાં લગી આપણને ન થાય કે કામ અધૂરું લાગે.
હા, એવું એવું છે. કાંઈ નહીં, હવે હું બતાવી આવું ડૉક્ટરને શું કહે છે. ફરીથી પાછું લગાવવાનો ન કહે થારું, બહુ બળે.
હવે નહીં કે, હવે ખાલી ઠંડી ટ્યુબ આપશે તને.
હા, એટલે બતાવીને આવું પછી મળીએ હવે. કેમ બા?
હમ.
આ શાક કરતા નહીં હો, હજી સાડા અગિયાર થયા ને સવા અગિયાર.
ના ના, સુધારી જ રાખું, વાસણ ગોઠવી નાખું, સાસ કરું, એવું કરી નાખું.
હમ, સુધારી રાખો. હા, મોડું કરશું એટલે ગરમ ગરમ પૃથુની આવે એટલે સીધું બેસી જવાય.
હમ. હા, હું કથા સાંભળતી એટલે લેકો સુધારીને રાખું એવું.
હા, કાંઈ નહીં, ચલો હવે હું જાઉં પછી મળીએ. જો આપણે છે ને નીકળી પડ્યા, વોકિંગ ડિસ્ટન્સ જ છે, ગેટ ઉપર જ છે સોસાયટીના, એટલે બતાવીને બતાવ ડૉક્ટરને બતાવીએ શું કહે છે. I hope કે ફરીથી મને દવા લગાવવાનું ન કહે, કેમ કે જે દવા લગાવવાની આપી હતી ને એ એનાથી બહુ બળતું હતું મોઢું. એટલે ચલો જોઈએ, let see શું કહે છે. જો બતાવીને આવી ગયા ઘરે, બધો સામાન લાવવાનો તો એ લઈ લીધો. મમ્મી નહીં ખોલે, પાછળથી જતા રહીએ. બા કિચનમાં છે, કાંઈ નહીં, મેં તો ખોયલું નહીં એમ. અહીંયા જો બા રોટલી બનાવે છે અને મારું અહીંયા તળવાનું કામ ચાલુ છે. સિંગદાણા તળ્યા, છીણ તળ્યું, હવે આ મકાઈના પૌવા તળું છું. નીચે થોડાક મમરા નાખ્યા, કેમ કે કાથરોટમાં લોટ ઓલા તેલવાળું ચીકણું ન થાય ને એટલે. પછી આ મમરા અને આ બધું વઘારવાનું છે હમણાં. આટલું હજી આ ચોખાના પૌવા નાખવાના છે. જો આ અમારો ચેવડો થઈ ગયો ડન, જોઈ લ્યો. અહીંયા બાની રોટલી બની ગઈ. હવે સાડા બાર થવા આવ્યા છે. હા, છોકરા આવે ત્યાં બધું બની ગયું. કેમ બા?
હા, આવીને એને જમાડવાનું રે.
હા, હમણાં દીવાબેન આવશે એટલે કાંઈક તો ભાઈ બેનનું હશે જ.
હા, જમાડ.
હાલો હવે આને કંઈક ડબ્બા બબ્બા ભર લઉં. એ શું છે?
અમારે છે ને પંજાબના મંદિરે લઈ ગયા હતા ને, કઈ આપતી નથી. લે, એટલે પ્રસાદી દીધી. કઈ આપતી નથી.
શું નથી આપતી?
એમાંથી
હમણાં આપશે,
નહીં આપો.
આપશે આપશે.
એ મમ્મી, મને પૈસા આપો, મને પૈસા આપો.
શું શું છે પ્રસાદીમાં?
લે, મને સોલ્ટી વેફર, માઝા અને કેળું.
કયા પંજાબના મંદિરે લઈ ગયા હતા?
મને નહીં.
હમ, પંજાબનું કયું મંદિર?
ઓલું રામ મંદિર છે, હે અહીંયા વાળું.
તો એ રામ મંદિર પંજાબનું કહેવાય?
નહીં, ઓલું રામ મંદિર છે એની બાજુ વાળું.
તો એની બાજુવાળું કયું?
મને એનું નામ નથી યાદ.
તારા સોક્સ ક્યાં દીવા?
મમ્મી, સોક્સ.
સોક્સ મંદિરે ગયા એટલે કઢાવ્યા તા.
મમ્મી, આ એક બનાવ્યું, આમાં સર્કલ નથી.
ઓકે, શું? હમ
આ એક બર્ડ બનાવ્યું.
આ બર્ડ તે બનાવ્યું?
હા, પેન્સિલ શેડિંગમાં આ
ઓ વાવ, વેરી નાઇસ. હમ બહુ ફાઇન બનાવ્યું, વેરી ગુડ. એક હું તમને એક બીજું ડ્રોઈંગ બી બતાવું. ક્યાં તારું રામ પૃથુ?
આમાં આ રહ્યું.
આ આ ડ્રોઈંગ પૃથ્વીનું છે, રામ. થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે, પણ બાકી છે બહુ ફાઇન બનાવ્યા છે, હે ને? તે તો ચાલુ કરી દીધું.
હવે મને
જો ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. પરોઠા, રોટલી, આ ચીભડાનું રાયતું, ટીંડોરા બટેકાનું શાક, છાશ.
શીવડાનું
અને અત્યારે ચેવડો બનાવ્યો તો ધરી દઈએ, પછી છોકરા વેઠો કરે તો એ વાંધો નહીં. અને પાણી. ભગવાન જમી લે પછી અમે જમી લઈએ. ચલો પૃથુ. દીવાબેન ગયા છે શાવર લેવા. દીવા, શાવર કરી લીધું કનું?
હા,
ક્યાં લઈ ગયા તા આજે?
આજે ગુરુદ્વારા.
હમ ગુરુદ્વારા. પછી કેવી રીતે દર્શન કર્યા ત્યાં?
ત્યાં છે ને, ત્યાં કઈ હોય નહીં, બસ છે ને, હે, બસ મંદિર હોય હે ત્યાં.
હા. હમ હમ હમ
એમાં છે ને આપણને આમ હાથ હાથ જોડીને છે ને આખું ગોળ ગોળ ફરાવે ટેન ટાઈમ્સ.
હમ ટેન ટાઈમ્સ, અચ્છા. અને એ લોકોએ શું કર્યું? તે શું બોલી? એ લોકો શું કરતા હતા?
એ લોકો છે ને હે
હા,
અમારી સેવા કરતા હતા.
આ લે લે, સેવા.
સેવા એટલે અમારે છે ને બહુ ધ્યાન રાખતા હતા.
હમ અચ્છા, પછી thank you કીધું તું?
હા
ઓકે, બહુ મજા આવી?
હા,
તડકો લાગ્યો?
ત્યાં તડકો હતો જ નહીં.
ઓ, એવું હતું. હમ
મને છે ને હે રિટર્નમાં રિટર્નમાં બારી પાસે બેસવા માંડ્યું. જાવતા ટાઈમે તે ને જ્યાં ગાડી રોકે ત્યાં બહાર નીકળે ને તો હું બારી પાસે જ બેસું. એમ કહું, ઓય ઘડીક માટે જોતો ત્યાં કઈ છે પલક પાસે, હે, તો પછી હું એની સીટ જોટી લઉં.
ઓકે. હા હા, બહુ મજા આવી હતી ટેમ્પલ વિઝિટમાં?
હા હા
તે ફર્સ્ટ ટાઈમ ગુરુદ્વારા જોયું?
હા.
હે?
એમાં છે ને પંજાબના છે ને માતા હતી, ભગવાન હતા ને એમાં ઈ તે સમજાવ્યું કે બધા ભગવાન છે ને એક જ હોય, બસ એનો રૂપ અલગ હોય.
હા. હમ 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 યે યસ, એબ્સોલ્યુટલી. બધા ભગવાન એક હોય, ખાલી રૂપ અલગ હોય. વેરી ગુડ, બહુ ફાઇન શીખવાડ્યું હો. અને તે તને યાદ રહી ગયું, તે મગજમાં બેસાડ્યું, ઈ મોટી વાત છે.
મોટી વાત છે
ને મમ્મા, ઈ તે શીખડાવ્યું કે તમે લોકો દર્શન કરશો ને હે તો પછી તો પછી છે ને હે ભગવાન તમારી બહુ રક્ષા કરશે અને છે ને હે તમે જેમ જેમ મોટા થતા જશો એમ એમ છે ને તમારે બહુ છે ને લવ મળશે.
વેરી ગુડ. હમ હા હા હમ હા હા હમ યસ, સાવ સાચું શીખવાડ્યું છે. બધ આમ જો મારી સામે જો, રોજ ભગવાનના દર્શન કરીએ ને ભગવાન રોજ રક્ષા કરે આપણી, હે ને?
એમ કે તો આપણે ભગવાન દર્શન કરીએ તો કેવું શુભ મળે એમ કે તો.
હા, વેરી ગુડ. ચલો હવે જમી લેવાનું ને?
હા.
ચલો જમી લઈએ. ચલો સાડા પાંચ થઈ ગયા છે, બેન ઉઠી ગયા છે. હવે બેન આટલું ફ્રૂટ ખાશે. કેમ બેન, ફ્રૂટ ખાઈ લઈશ ને એટલું? હમ ચલો ફ્રૂટ ખાઈને પછી પ્લે કરવા જાઓ, ઓકે? પછી સાંજે આવીને હોમવર્ક કરી લેવાનું, હે ને? ચલો હવે દીવા ફ્રૂટ ખાઈ લઈ, પછી જોઈએ આગળ. કાલે કોઈએ પૂછ્યું ને કે તમે પિઝામાં શું નાખ્યું હતું એમ, તો એ છે ને આ છે બેઝિલ. આ એમ વન ટાઈપ ઓફ તુલસી જ છે, પણ આને બેઝિલ કહેવાય. આપણે આ જે ઇટાલિયન બધું બનાવે ને પીઝા પાસ્તા એમાં નાખે, તો આ ઈ છે. મેં હમણાં તમને બતાવ્યું ને, પણ એના માંજર બહુ મોટા થઈ ગયા હતા ને, તો બાએ જો એ બધા કટ કરી હવે એમાં ચોળી નાખે એટલે નવા નવા રોપ થાય. કે મમ્મી?
હા, નવા નવા છોડ થાય ને પાછું બીજા કુંડામાં રોપી દેવાય.
હા હા, આ ઇટાલિયન વસ્તુમાં બધામાં સારું લાગે, પીઝામાં પાસ્તામાં એમાં. અને એની સ્મેલ તો ઓહો હો હો એટલી સરસ આવે, કેટલું ફાઇન લાગે. જો જો સાડા સાત થવા આવ્યા છે અને આજે ડિનરમાં છે પનીરનું શાક અને પરોઠા. તમને બધાને એમ થતું હશે ને કે આ લોકોના ઘરમાં પરોઠા બહુ બને, પણ અમારે બધાને ભાખરી ઓછી ભાવે. છોકરાઓને ટિફિનમાં ભાખરી રોટલી ઓછી ગમે એટલે એને પરોઠા કરી દઈએ. તો સવારે પરોઠા એટલે કર્યા હતા, અને અત્યારે આ શાકની સાથે તો કઈ રોટલી ભાખરી ચાલે નહીં, એટલે પરોઠા જ કરવા પડે. કેમ બા?
હા, પરોઠા હોય તો વધુ છોકરાઓ ખાય, ભાખરી ઓછી ખાય.
હમ બા ને બા બનાવે છે છાશ. અહીંયા જો બતાવું, અહીંયા મારી ગ્રેવી ઉકળે છે. હવે એમાં કેપ્સિકમ ને પનીર નાખવાનું છે અને અહીંયા લોટ બાંધવાનો છે. આપણે મોણ નાખીને હમણાં લોટ બાંધી દઈએ એટલે હમણાં રેડી.
ના, આમ
ઘરે પહોંચી ગયા ફાઇનલી.
પણ સુવાનું તો છે.
એ માતાજી નાઈ લીધું? આમ જો માતાજી નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. જો જો જો, આ દયા બેન અમારા, છોટી દયા. ઓલો જેઠો કે ને, એ છોટી દયા, જો આ છોટી દયા. દયા ગળોથિયું મારી ગઈ. એ દયા ગળોથિયું મારી ગઈ, ઉ કરતી. બા શું કરે? માટલું
માટલું ખાલી કરી નાખ્યું ને ભૂલમાં નળ ચાલુ રહી ગયો એટલે બદલો વિસરીને હવે આખું ખાલી કરી નાખ્યું અને પાણી પીવા નળ ચાલુ રહી ગયો હોય ભૂલમાં.
હા, અચ્છા, કોણે? માતાજીએ? અમારે એને બધા કાંડ બહુ થાય એવા. શું બનાવ્યું આજે? પરોઠા. વાહ, પનીર. હમ જોઈ લે અમારા બ્યુટી ક્વીન. ઋતુભાઈ ગયા
સભામાં
સભામાં ગયો, ભગત થઈ ગયો.
અરે મેચ જોતો તો માંડ માંડ મોકલો.
હે, આઈપીએલ ક્રિકેટનો ફેન છે ઈ. મસ્ત બધું રેડી થઈ ગયું, હવે જમી લઈએ. ચાલો બધા પનીર ને પરોઠા ખાવા.
પાપડ શેકવાના છે,
હા,
શેકી નાખો.
એમાં છે બનાવવાનું છે ને.
ચાલો જમીને મળીએ.
ઈ સબ્જી ને કાકડી
જો અમારે ભાઈ સભા કરીને આવ્યા. જો
પાપડ ધીમે બોલી.
અમારા પાપડિયું જો, કેમ એવો જાડો ઓર્ડર કર્યો તે?
એમ
લે,
દૂધી દાળની સબ્જી અને ભાખરી. કેમ
પંજાબી શાક કેમ રાખેલું છે?
ખબર પડી ગઈ.
હલાવો?
દિલુના માને કેસે ફૂલા ઇમી મીમી ઇમી મીમી ઇમી મીમી ઇમી મીમી.
ઈ હું
હા,
ઈ હું પેલા એના હાથમાંથી ફોન લઈ લો તો
ફોન મેક દેજે.
જમવા ટાઈમે લાવવાનો જ નહીં.
જો કેટલા વહીવટ હાલે છે અમારે. બનાવ્યું સલાડ.
સલાડ
ભગવાનની થાળી તૈયાર થઈ ગઈ. જો
જય સ્વામિનારાયણ.
છાશ સલાડ.
એ કાંઈ નહીં, મેં કીધું બોલું લઈ જાજો એમ.
થઈ ગયું.
હા
હો.
મને મારી ડીશ આપો ને, ટીવી જોતા જોતા ખાવું.
હા હા
તો બેસ ને, હમણાં આપે તને, બેસી જા પેલા.
મમ્મી કે ઓકે, હા વાંધો નહીં. હા હા ઓકે ઓકે.
કેવું છે દીવા?
બેન જમવા બેઠા છે. અ
જોજા ઇમી મીમી.
જો જમીન ઊભા થઈ ગયા, પણ હવે છોકરા સુવડાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
Bye bye.